નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું kisan mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસ ને વાર શનિવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો સોળસો ત્રીસ રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. વીસ કિલોના ભાવ મગફળી જાડી રાજકોટ અગિયારસો દસથી બારસો ને સિત્તેર, અમરેલી નવસો પિસ્તાલીસથી બારસો ને ઓગણત્રીસ, કોડીનાર અગિયારસો સિત્તેરથી બારસો ને ત્રીસ, સાવરકુંડલા અગિયારસોથી અગિયારસો ને એક્યાસી, જેતપુર આઠસો એંશીથી બારસો ને એક, પોરબંદર નવસો પંચાણુંથી બારસો, વિસાવદર એક હજાર બેતાલીસથી અગિયારસો ને સાસઠ, મહુવા અગિયારસો છ્યાસીથી બારસો ને ચોવીસ, ગોંડલ આઠસો એકથી તેરસો ને એકાણું, કાલાવડ એક હજાર પચાસથી બારસો, જુનાગઢ એક હજારથી અગિયારસો ને બાણું, જામજોધપુર એક હજારથી બારસો ને એકતાલીસ, તળાજા એક હજાર તોતેરથી બારસો, હળવદ એક હજારથી તેરસો ને પંચ્યાસી, જામનગર એક હજારથી અગિયારસો ને પંદર, ખેડબ્રહ્મા બારસો દસથી બારસો ને દસ, સલાલ બારસો સિત્તેરથી પંદરસો ને સાઠ. મગફળી ઝીણીની વાત કરીએ તો રાજકોટ અગિયારસોથી બારસો ને પચાસ, અમરેલી એક હજાર ત્રીસથી અગિયારસો ને નેવું, સાવરકુંડલા અગિયારસોથી બારસો ને બાવીસ, મહુવા આઠસો વીસથી અગિયારસો ને બોતેર, ગોંડલ સાતસો એકાણુંથી તેરસો ને અગિયાર, કાલાવડ એક હજારથી અગિયારસો ને પંચોતેર, જામજોધપુર એક હજારથી બારસો ને સોળ, ઉપલેટા નવસો સાઠથી બારસો ને પચાસ, વાંકાનેર અગિયારસોથી અગિયારસો ને પચાસ, જેતપુર નવસો પચાસથી બારસો ને એકવીસ, ભાવનગર આઠસો એકથી અગિયારસો ને છવ્વીસ.
લાલપુર એક હજાર પચાસથી અગિયારસો ને દસ, હિંમતનગર અગિયારસોથી સોળસો ને બે, પાલનપુર બારસોથી ચૌદસો ને તેત્રીસ, તલોદ અગિયારસો પચીસથી તેરસો ને સિત્તેર, મોડાસા એક હજારથી ચૌદસો ને પચીસ, ડીસા એક હજાર એકાવનથી ચૌદસો ને અગિયાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.